મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. તો આજે આપણે વાત કરવાની છે અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની મોટી આગાહી વિશે. તો આજે જણાવ્યા મુજબ મુંબઈમાં વાવાઝોડું પહોંચી ગયું છે. તો મિત્રો, જોઈ શકો તમે, મુંબઈમાં વાવાઝોડું પહોંચી ગયું છે અને કયા કયા વિસ્તારો તેમના પાસે વિસ્તારોમાં વાવાઝોડું આવશે તે વિશે આપણે વાત કરીએ તો હવે પાલનપુર, નનંદ, આણંદ, વલસાડ, મુંબઈમાં વાવાઝોડું પહોંચી ગયું છે અને મુંબઈમાં તો વધારે વાવાઝોડાની શક્યતા રહેવાની છે. અને મુંબઈમાં અત્યારે હાલ વરસાદ શરૂ છે અને સુરત બાજુ તો વધારે વરસાદની શક્યતા જોવા મળી છે. આવતી ગઈકાલે વરસાદ ફૂલ ઝડપી ગતિએ આમ સુરતમાં જોવા મળ્યો હતો. વેરાવળ, બીજા ઘણા વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેવાની છે. અને આપણે વાત કરીએ બીજા ક્યાં ક્યાં વિસ્તારો પડ્યો હતો, વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. જોઈ શકો છો આ વિસ્તારોમાં ફૂલ તેજીથી વરસાદ આગળ વધી રહ્યો છે, જ્યાં વાદળી અલર્ટ દેખાવામાં આવ્યું છે. તો મિત્રો, જોઈ શકો છો ઉના છે, જુનાગઢ છે, દ્વારકા, જામનગર, આણંદ, ભાવનગર અને ઉના, જુનાગઢ જેવા વિસ્તારોમાં ફૂલ શક્યતા વરસાદ આવવાની રહેવાની છે. અને વડોદરા, સુરત અને વલસાડ જિલ્લાઓમાં પણ વરસાદ આવવાની શક્યતા વધારે રહેવાની છે. અને હવે બીજી વાત કરીએ તો ક્યાં ક્યાં તાલુકામાં વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. તો અમરેલી છે, મિત્રો જોઈ શકો છો તમે, જે રેડ ટીક મારી છે તે ઉપર વધારે શક્યતા રહેવાની છે. અલંગ છે, ભાવનગર છે, માધવા છે, અમરેલી છે, ઉપર જે લખેલા છે તે નામ બતાતા નથી પણ છે. ગોંડલ છે, ગોંડલ છે, જસદણ છે જેવા વિસ્તારોમાં વરસાદની આવવાની શક્યતા વધારે રહેવાની છે. અને જૂનાગઢ છે, ગોંડલ છે, અમરેલી અને પોરબંદર, ભાનવાડ જેવા વિસ્તારમાં વધારે આવવાની શક્યતા રહેવાની છે. અને આ આગાહી હવામાન વિભાગ તરફથી કરેલી છે. અને વાત કરી બીજા ત્યાં ત્યાં ઉપરના ભાગોમાં ક્યાં ત્યાં વરસાદ પડશે તો છે દ્વારકા છે, સાયલાન, જામનગર અને મોરબી જેવા વિસ્તારોમાં વધારે આવવાની શક્યતા છે, કારણ કે તે તે બાજુ દરિયો કિનારો વધારે પાંચે છે. તમે જોઈ શકો છો અત્યારે ફૂલ તેજીથી વરસાદ આગળ વધી રહ્યો છે. મિત્રો, જોઈ શકો છો મુંબઈમાં પણ વધારેમાં વધારે શક્યતા રહેવાની છે. અહીંયા અત્યારે વાવાઝોડું પહોંચી ગયું છે. આ પહેલાં અહીંયા હતું, અહીંયા હતું અને હવે અહીંયા પહોંચી ગયું છે. તો મિત્રો, જોઈ શકો છો તમે ફૂલ તેજીથી વાવાઝોડું આગળ વધી રહ્યું છે. એક જ દિવસમાં કેટલું અંતર કાપી ગયા તમે જોઈ શકો છો. અને હવે વાવાઝોડું ઉપરના ભાગમાં પણ જઈ શકે છે, સામેના ભાગમાં પણ જઈ શકે છે અને નીચેના ભાગમાં પણ જઈ શકે છે. મિત્રો, જોઈ શકો છો અહીંયાથી આ સુધી વરસાદ પહોંચી ગયો છે અને વાવાઝોડું ફૂલ ગતિથી આગળ વધી રહ્યું છે. મિત્રો, જોઈ શકો છો. અને આવા જ વિડીયો માટે tech news Gujarati subscribe કરો તો જોતા રહો. અને નીચેના ભાગમાં તો વધારે પૂરતું બેંગલુરુ જેવા વિસ્તારમાં પણ ફૂલ ઝડપીથી વાવાઝોડું આગળ વધી રહ્યું છે અને ફૂલ ફૂલ હવામાન હવાથી આગળ વધી રહ્યું છે. મિત્રો, જોઈ શકો છો, અને ત્યાંથી પણ અહીંયા આવી શકે છે. અને અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું તેમાં એક જણા બચી ગયા છે. તે ભાઈ કહી રહ્યા છે કે હું મેદાન તરફ નીકળી ગયો છું અને ભગવાનની કૃપા કહેવાય કે આ માણસ જીવતા બહાર નીકળી ગયો. તો તમે જોઈ શકો છો આ વિડીયો અને આ ભાઈ સહી સલામત પાછો બહાર આવી ગયો છે. તો જોઈ શકો છો. જય શ્રી રામ. અત્યારે હાલ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકામાં ઠાડચ ગામમાં વરસાદ વરસી રહ્યો છે. તમે જોઈ શકો છો, ફૂલ તેજીથી વરસાદ વધી રહ્યો છે. મિત્રો, જોઈ શકો છો, પાણીના બબે ઇંચ પાણી વધી ગયું છે. શેરીઓમાં પણ વેતાણ થઈ ગયું છે, ઘરોમાં પણ પાણી ઘૂસી ઘૂસી ગયું છે. અને મિત્રો, જોઈ શકો છો, ફૂલ તેજીથી વરસાદ આવી રહ્યો છે. તો જોતા રહો. અંબાલાલ પટેલની કાલની આગાહી સો ટકા સાચી પડી છે અને આવા જ વિડીયો જોવા માટે આપણી પોતાની ચેનલ tech news gujjuને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, ભારત. નમસ્કાર.